અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ સર્જન બંગલોઝમાં ઘરની બહાર પાર્ક કરેલા પાંચ મોપેડમાંથી ભરૂચ એલસીબી પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ સર્જન બંગલોઝમાં રહેતો અર્પિત ધનેશકુમાર સુનેવાલા તેની પાસે પાંચ મોપેડમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલો છે અને છૂટક ડિલિવરી કરે છે. જે મળેલી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ઘરની બહાર પાર્ક કરેલા પાંચેય વાહનોની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની ઓગણત્રીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ચોપન હજારનો દારૂ અને પાંચ વાહનો મળીને કુલ ત્રણ લાખ ચાર હજારનો મુદ્દામાલ જપ્ત કરી અર્પિત સુનેવાલની ધરપકડ કરી હતી. જ્યારે તશ્વિન ધનેશકુમાર સુનેવાલા અને મહેશ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.